એક સંપૂર્ણ શિક્ષિત સમાજ બનાવવાનો એક પ્રયાસ કરીશું આ વર્ષે વડોદરા શહેરમાં નવરાત્રી દરમિયાન નવા ગરબા વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીનું થઈ રહ્યું છે આ ગરબાના માધ્યમથી આપણે આપણા શહેરના યુવાનો વડીલો તમામ વડોદરા વાસીઓને આપણા ગુજરાતની ગરીમાં એવા આપણા વડોદરાના ગરબાની એક નવી ઓળખાણ કરાવીશું બી ગ્રુપ ઘણા વર્ષોથી ખૂબ મોટા પાયાના ઇવેન્ટ્સ કરવાનો એક બહોળો અનુભવ ધરાવે છે કે ચાહે સર ભાગ્યેશભાઈ સરની હાજરીમાં ચાંદો ઓગ્યો ચોકમાં હોય કે પછી ખેલ મહાકુંભની ગ્રાન્ડ ઓપનિંગ સેરેમની હોય એવા કાર્યક્રમો કે જેને બે વાર ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ લિમકા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું હોય એવા અનેક ભવ્ય કાર્યક્રમો કરવાનો એક બહોળો અનુભવ ધરાવે છે અમારી ટીમની એવી ખાતરી છે એવો વિશ્વાસ છે કે આ વખતે ગરબા પણ વડોદરા વાયબ્રન્ટ નવરાત્રી ગરબા અમે ખૂબ જ સારી રીતે તેનું આયોજન કરીશું તમામ એવા ફેક્ટર્સ જેવા કે સેફટી મેડિકલ સેફટી ફાયર સેફટી ખૂબ ભવ્ય પાર્કિંગ વ્યવસ્થા ખૂબ સારી બેઠક વ્યવસ્થા જેથી કે ગરબા કરનારને પણ ખૂબ મજા આવે અને ગરબા નિહાળનાર પ્રેક્ષકોને પણ ખૂબ અત્યંત મજા આવે અમારા પ્રયાસો ચાલુ રહેશે નવરાત્રી સુધી અને હવે એવો વિશ્વાસ અપાઈએ છે કે વડોદરાને એક ખૂબ સારું નવું ગરબા અમે પ્રદાન કરીશું હું આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી તમામ પણ એવી અપીલ કરું છું કે આ વખતે નવરાત્રીમાં આપ સૌ વડોદરા વાયબ્રન્ટ નવરાત્રીમાં જોડાશો અને આપણે સૌ એક થઈ આપણા વડોદરાના ગરબાને હજુ વાયબ્રન્ટ પ્રદાન કર

Her intense travel commitments and her national and domestic uh, international events has necessitated the early launch of Odisha Vibrant Navratri. Uh, about the venue, we will make a formal announce of the venue on first of July that coincides with our registrations. So we open the registrations on first of July. Uh, I would like to take this opportunity to thank all our associates. હુ હેવ બિન એસોસિએટેડ વિથ વડોદરા મલ્ટી ડિઝાઇન સ્ટોક એન્ડ હોટલ સહેએ કે ટીમ મેમ્બર જીતને પ્લેયર હોય ગેસ્ટ હો अनपैर एक्सपीरियंस एंजॉय कर सके इसके रखते हमने प्लेयर प्लासेस है हमारे पास ग्रुप प्लेयर पासिस प्लासेस है कॉर्पोरेट बॉक्स है एंड ऑलो डिफरेंट टाइप्स ऑफ यूवर्ड पास है सारा डिटेल ऑल द डिटेल विल बी अवेलेबल ऑन आर वेबसाइट डब्ल्यू डब्ल्यू डॉट वडोदरा वाइब्रेंट नवरात्रि डॉट कॉम वी ऑल्सो हैव कल एम्बेसडर्स हुटेड विथ अस कल्चरल एंड एम्बेसडर्स विल एक्चुअली शो केस गरबा इन मोस्ट यूनिक एंड ट्रेडिशनल फॉर्म वेरी इंटरेस्टिंग पार्ट इज अलॉन्ग विद गरबा वडोदरा वाइब्रेंट नवरात्रि विल ऑल्सो होस्ट अ यूनिक फूड फेस्टिवल सो द फूड फेस्टिवल में डिफरेंट क्यूजींस होगा एंड इट विल बी अक एस्ट्रोनॉमिकल एक्सपीरियंस आपको सारे डिटेल्स हमारे वेबसाइट डब्ल्यू डब्ल्यू डॉट वडोदरा वाइब्रंट नवरात्रि डॉट कॉम में मिल जाएगा પટેલ અને વડોદરા શહેર છે કે જ્યાં બધા જ ગ્રહો એક સાથે મળે ત્યારે ભાગ્ય વડોદરા જયારે ખુલતું હતું બે હજાર બે કરતા આવ્યા છે એવા શ્રીમાન ભાગેશભાઈ ઝા સાહેબ તેમને હું વિનંતી કરીશ બે ગૃહ તેમજ કલ્ચરલ વિશે વિસ્તૃત માહિતી આપશે મહેશભાઈ તો એવું કહ્યું જાણે કે મારી બદલી થઈ ગઈ હોય હું તો વડોદરામાં જ છું અને ભરોડિયાને જ છું એટલે કોઈ સવાલ જ નથી પણ સરગમભાઈને અને એમની ટીમને આપણે અભિનંદન આપીએ કે વડોદરાને એક યુનિક ભેટ આ નવરાત્રિમાં મળવાની છે અને જે પ્લાનિંગ છે એ એટલા અદભુત ગરબાનું છે તમે સૌ જાણો છો કે વડોદરા એ જેમ કલ્ચરલ પાટનગર છે એમ એટલે ગરબા માટે પણ ઓથેન્ટિક કોઈ શહેર હોય તો એ વડોદરા છે અને વડોદરાએ એ પોતાના ગરબા એટલે ગુજરાતના ગરબા પણ બરાબર સાચવ્યા છે અને ગરબા એટલે ખાલી એ સમૂહમાં ડાન્સ ફેસ્ટિવલ નથી પણ ઓથેન્ટિક શબ્દો લિરિક્સ એ પણ લઈને આવવાના છે અને એ કરવી ઉચ્ચ જેવો અવાજ આ ગરબા રજૂ કરે એટલે આપણે ગુજરાતમાં શ્રેષ્ઠ થવાના છીએ આમે પણ તમે જાણો છો કે બીઆરજી એટલે બ્યુટિફુલ રિસોર્સફુલ અને ગ્રાન્ડ એમાં કશું કોઈ જોવાનું હોય નહીં અને બકુલેશભાઈની એક જે પરંપરા છે એ સરગમભાઈ બરાબર જાળવી રહ્યા છે મારું આજે બીઆરજીનો બીજો પણ અર્થ છે કે બા રિવિઝિટ ગુજરાત આ મા ફરીથી એક વખત આવવાની છે આપણી વચ્ચે

આપણે કશું એવું ભક્તિમય વાતાવરણ સંગીતમય વાતાવરણ નૃત્યમય વાતાવરણ અને કલામય વાતાવરણ પૂરું પાડવાનું છે જેના થકી વાયબ્રન્ટ નવરાત્રિ એટલે વડોદરા વાયબ્રન્ટ નવરાત્રી વીવીએન એન આ વીન એના જેવું લાગે છે એટલે આપણે જીતવાના છીએ અને આપણે બહુ સરસ વડોદરાને વડોદરાની તો ઠીક પણ આખા ગુજરાતની શોભા મળી જાય એવો આ ભક્તિ અને નૃત્ય અને સંગીતનો મહોત્સવ થવાનો છે આપ સૌ જાણો છો કે ગુજરાત છે ને એક બહુ ધર્મ પ્રદેશ છે અને વડોદરા હોવાને કારણે એક એની એનું દાયિત્વ પણ છે એની જવાબદારી પણ છે અને કર્તવ્ય પણ છે એ ઓથેન્ટિક ગરબા આપણે જગતના રંગમંચ ઉપર રજૂ કરીએ એટલે ભલે આ કાર્યક્રમ વડોદરામાં પણ આ કાર્યક્રમ એક ગ્લોબલ લેવલનો વિશ્વ કક્ષાનો કારણ કે વિશ્વના શ્રેષ્ઠ ગરબા અહીં થવાના છે તો આપ સૌને અમારું આમંત્રણ છે અને તમારા થકી વડોદરાવાસીઓને અને ગુજરાતવાસીઓને આ બહુ મોટા ઇવેન્ટની ખબર પડે એવી અમે તમને ખાસ વિનંતી કરીએ છીએ થેન્ક યુ વેરી ખૂબ સુંદર રાકેશભાઈએ પોતાના અંદાજમાં ગરબાને વિશ્વ ફળક પર મૂક્યો છે અને હવે આ ગરબાને શુભેચ્છા આપવા માટે આપણી વચ્ચે શ્રીમાન જી કે સર ઉપસ્થિત છે તેઓને વિનંતી કરીશ કે શુભેચ્છા પણ મેં મિત્રો મેં છું ગરબા ગુજરાત એક मैं बहुत ज्यादा उत्सुक था कि गरबा होता क्या है इसे ली तो मुझे बाद में पता लगा कि ऊर्जा का ओरिजिन और ऊर्जा का फ्लो वही एक गरबा है गरबा एक सिंबल है जिसके अंदर मैंने पाया कि मुख्य रूप से ओरिजिनली एक मिट्टी के बर्तन में दिया जला के उसको केंद्र में स्थापित किया जाता था उसके चारों तरफ सर्कल में हम लोग समूह के अंदर नृत्य करते हैं गायन के साथ वो सब क्या चीज को इंडिकेट करता है वास्तविकता में जो मिट्टी का बर्तन है या कुंभ जिसको बोलते हैं लाटन बोलते हैं वो अपना ये शरीर ही है और जो उसके अंदर ज्योति प्रज्जवलित करते हैं दीप को प्रज्वलित करते हैं वो बेसिकली एक ऊर्जा है और बुद्ध एक जिसे डिवाइन डिम्यिटी कहते हैं डिवाइन पावर है जिसको हम आह्वान करते हैं उसके चावल पर नृत्य करके कुछ लोगों का मतलब आ, समझता हूं कि कुछ लोगों के हिसाब से गर्वा जो शब्द है वो संस्कृत का एक शब्द है जिसका मतलब होता है बहुत गर्व जिसके अंदर एक जीवन का खाली संरक्षण ही नहीं होता बल्कि जीवन की उत्पत्ति होती है आप जो मॉडर्न फॉर्म में आपने देखा होगा कि लालटेन दीप के जगह अभी हम लोग दुर्गा की मूर्ति स्थापित करते, तो करते हैं और वो दुर्गा की मूर्ति के नौ दिन हम जो दुर्गा के विभिन्न स्वरूप होते हैं उसको हम आह्वान करते हैं नृत्य के द्वारा और बेसिकली जो ऊर्जा का ओरियन ऊर्जा का फ्लो और ऊर्जा का किस तरीके से समन्वय होता है ये उसका सिंबल है और उसको उसका ये नृत्य के रूप में हम प्रकट करते हैं दूसरा जहां तक बीआरजी ग्रुप का सवाल है बीआरजी मेरे लिए ग्रुप नहीं है मेरे लिए एक परिवार है जिसको मैं तीन चार दशक से मेरी पहचान है और इस परिवार ने हर क्षेत्र में चाहे वो व्यावसायिक क्षेत्र हो चाहे वो सामाजिक क्षेत्र हो कल्चर का हो हर क्षेत्र में उन्होंने एक उत्कृष्टता को प्राप्त किया है एजुकेशन के फील्ड में सबको मालूम है कि जनरली लोगों का एम फेस रहता है एकेडमिक एजुकेशन पे लेकिन उनका हमेशा रहे ऑल राउंड डेवलपमेंट है चाहे वो खेल के माध्यम से हो विकलांगों का उत्थान हो हर समाज के हर वर्ग को हमेशा लेकर चलेगा साथ और आज जो गर्भा है इस गर्भा का जो नया आयोजन होगा इस वो भी एक नई रीति से होगा और वो नई नीति होगा कि समाज के सभी वर्गों को साथ लेके चलेंगे और एक यूनिक टाइप का ये करवा होगा ऐसा मुझे अपेक्षा है इन्हीं के साथ मैं और ग्रुप की सभी टीम को बहुत बहुत शुभकामनाएं देता हूँ इसके अलावा मैंने ये पाया कि कोई भी आयोजन के लिए एक नायक चाहता होता है या नायिका चाहिए और आज ओली वो भी भुज के पास गए उन्होंने इसका प्रस्ताव स्वीकार किया वो सबको तो मालूम है कि उनके मधुर स्वर उनकी कोयल जैसी आवाज उनके स्वर पूरे गुजरात में प्रसिद्ध हैं और मुझे पूर्ण आशा है कि अपने स्वरों के द्वारा वो इस गभा को एक नई ऊंचाई पर लेके जाएंगे इसके साथ ही मैं ग्रुप को बहुत बहुत शुभकामनाएं देता हूँ और आप सब

ખૂબ આનંદની વાત એ છે કે કૈરવી કુંજ વડોદરામાં પાછી આવી ગઈ છે કૈરવી કુંજ ખાલી નામ નથી કૈરવી કુંજ એક સિંગર નથી કૈરવી કુંજ ગરબા માટે સમગ્ર સમગ્ર સમસ્ત છે બીઆરજી ગ્રુપ કૈરવી કુંજને લઈને આવી રહ્યું છે એ બાબતનો પ્રસ્તાવ મારી પાસે આવ્યો કે ભરતભાઈ આપણે તમે સપોર્ટ કેવી રીતે કરશો હું ખૂબ ખુશ થઈ ગયો કે એક તો બીઆરજી ગ્રુપ એમાં કહી રહ્યું બહુ જ છે સોનામાં સુગંધ તો પૈસા માટે અમે ના પાડીએ અને વડોદરાની અંદર કોઈ પણ સેવાકીય કામ હોય તો સુજલ એડવર્ટાઇઝર્સ કાયમ તત્પર જ હોય છે અને આટલા સરસ રૂપ જોડે કામ કરવાનું કોને ના અમારી બધી જ રીતની શુભેચ્છાથી માંડીને બધી જ રીતની તન મન ધનથી અમે આ પ્રોગ્રામને સક્સેસ થાય એના માટે મહેનત કરવા માટે તત્પર છીએ અને વડોદરા વાસીઓને ખાસ વિનંતી કરું છું કે કૈરવી બુચ બરોડા આવી રહી છે નંબર વન વડોદરાને ગરબા કરવા માટે તમારા બધાના સહયોગની અપેક્ષા રાખું છું થેન્ક યુ વેરી મચ ખૂબ ખૂબ ધન્યવાદ અને હવે

આઈ એમ વેરી વેરી હેપી વડોદરા વાસીઓ અને ખાસ કરીને બીઆરજી ગ્રુપ કે મારું વર્ષોનું જે ડ્રીમ હતું અહીંયાથી છોડ્યા પછી પાછું આવવા માટે એ બીઆરજી ગ્રુપ અને સરગમભાઈએ ખૂબ સારી રીતે પૂર્ણ કર્યું છે થેન્ક યુ સો મચ ફોર ઓલ ધ લવ ફોર ફ્રોમ ઓલ ધ વડોદરા બીકોઝ તમારા પ્રેમને લીધે સરગમભાઈએ મને ફોન કર્યો અને એ ફોનનો જવાબ મેં ના આપ્યો હું સીધી આવી જ ગઈ તો

વર્ષો વર્ષ મોર ધેન ફિફ્ટીન યર્ઝ હું સૌ નાની હતી ત્યારથી ગાયેલું છે વિશ્વના સૌ સૌથી મોટા ગરબામાં મેં ગાયેલું છે અને એનાથી પણ મોટા ગરબા આપણા થાય આપણા સૌના પ્રેમથી આપણા સૌના સાથથી એવી મારી આપ સૌને વિનંતી છે મારો આગ્રહ છે મારો પ્રેમ ભર્યો આગ્રહ છે એટલે તમે સૌ જે અહીંયા હાજર છો તમે અને તમારા ફ્રેન્ડ્સ તો આવજો જ પણ આપ સૌ જે મને નિહાળો છો અત્યારે હું રાહ જોઈશ આતુરતાથી રાહ જોઈશ

તમે બધા જેમને ઓળખો છો તો એવા કહેવાય ને કે રાધાની જ્યાં પુકાર થતી હોય ત્યાં મોહનની જરૂર પડે જ એટલે અમે મોહનભાઈ ને પણ જોડે જ રાખ્યા છે તો મોહનભાઈ ને નમ્ર વિનંતી કે ડીવીએમ ને આપ શુભેચ્છા પાઠવશો બોલ્યા તો બહુ તકલીફ છે બંધ હું તમને મને બાઈક આપતા જ નથી બાઈક આપતા તકલીફ પડે છે

કારણ કે હું કાયમ એમને ટીચર ને પૂછતો કે તમે કઈ ભણાવો છો કે ખાલી ડાન્સ કરાવો છો પણ એટલા બધા એ લોકો કાળા સ્કૂલોમાં કહે છે હવે આ ગરબા આ ગરબા ડેફિનેટલી અમારા નંબર વન ગરબા થવાના છે એને ડાઉટ જ નથી આ ગરબાને આપણે બધા સાથે બધા આવો આવજો અને મળજો અને ઓલ ધ વેરી બેસ્ટ વિશેષ ગરબા થેન્ક યુ વેરી મચ ખુબ ખુબ આભાર ધન્યવાદ અને હવે ખુલ્લો વિભાગ આપણે જે પણ પૂછવું હોય કે જાણવું અમે તે પહેલી જુલાઈના બધું રજીસ્ટ્રેશન બધું ઓપન કરવાના છે અમારા હજી તો આપણે ગરબા માટે બહુ વહેલા છે પણ અમારા આર્ટિસ્ટ કેરવીબેન સેકન્ડ થર્ડ વીક ઓફ જૂનમાં એ જઈ રહ્યા છે નેશનલ ને ઇન્ટરનેશનલ એમના જેવી પ્રોગ્રામ છે એની માટે અમે પહેલી જુલાઈ એ બધી વસ્તુઓ અમે જાહેર કરવાના છે રજીસ્ટ્રેશન પણ ઓપન થશે અને જોડે જોડે વેન્યુ પણ ડિક્લેર થશે એ ત્રણ વેન્યુઓ વચ્ચે અમારું થોડું કન્ફ્યુઝન ચાલી રહ્યું છે જે પહેલી જુલાઈ અમે ફોર્મલી ડિક્લેર કરીશ પ્રાઇવેટ હતા કે કોર્પોરેશન પ્રાઇવેટ હશે અરે કમભાઈ તમે ગરીબોને મદદની વાત કરી છે અંદર પ્લેસનોરમાં મોંઘવારી પણ ખૂબ વધી છે કદાચ પાકિસ્તા જે ફીસ છે તેના મામલે મેં વિચાર્યું છે કે કે હેલ્પ કર્યું જનરલી એના બધા ફેક્ટર્સ હોય છે એ એટલે મારું એવું માનવું છે કે કોઈ પણ ગરબાના કોઈપણ પાસની કિંમત એમને નક્કી નથી થઈ જતી એ કાર્યક્રમ પાછળનો શું ખર્ચ થાય છે એના પાછળના જે કોઝ છે એ કોસ્ટ માટે આપણે એક શું કોર્પસ ભેગું કરવાનું પ્લાન કરીએ છીએ એ બધાનું ડિવિઝન થતાં એક પાસની કિંમત જનરેટ કરવામાં આવશે જે ચોક્કસપણે બીજા અન્ય ઘણા જે મોટા ગરબાઓ છે એના કરતા ઓછા રહેશે

એ ફક્ત ને ફક્ત પ્યોર ટ્રેડિશનલ વડોદરાના ગરબામાં જ આવે છે એટલે અમે અને સરગમભાઈ આની ઉપર ઘણી ચર્ચા કરી અને દેન વી કેમ ટુ ઓનલી વન કન્કલુઝન કે પ્યોર ઓથેન્ટિક ટ્રેડિશનલ વડોદરાના ગરબા વડોદરાની રીતે આપ સૌના ફેવરેટ બધા વડોદરાના ગરબા ગાવાની છું ઘણા ગરબા આયોજકોએ વડોદરા પર પોતાનું ગરબો પણ બનાવ્યો છે કે તો હજી આખો ગરબો નથી થયો આવી રહી છું હું તો પાછી તમારો પ્રેમ ખેંચી લાવ્યો મને નવરાત્રી હે ભાઈ પ્રટ સારાતરિવા મારી સાથે રમશોને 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 વીવી અંરવામાં આવં પંંગ